નમસ્કાર મિત્રો, હું છું દર્શન ત્રિવેદી. શ્રી ગાયત્રી જ્યોતિષ કાર્યાલયની આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું સ્વાગત કરું છું. આપણે અત્યારે જોઈએ છીએ કે રોગ નિદાન. રોગ નિદાનની અંદર પ્રથમ ભાગમાં આપણે જોયું તો કે બે પ્રકારના રોગ હોય છે, સહજ રોગ અને આંગતુક. એની અંદર આપણે સહજ રોગનો વિચાર કર્યો અને હવે આપણે આંગતુક રોગને સમજવાના છે. પણ આ આંગતુક રોગને સમજીએ એની પહેલાં આપણે આજે કાલ પુરુષ કહેવાય એની કુંડળી, તો કે આ જે જન્માક્ષર છે આની અંદર શરીરના અલગ અલગ ભાગનો વિચાર કરવામાં આવે છે. શરીરના અલગ અલગ ભાગનો વિચાર કરવામાં આવે છે, તો કે કયા ભાવથી શું જોવાશે, તો એ જ્ઞાન આપણામાં પ્રથમ હોવું જરૂરી છે. તો કે આ જે સ્થાન છે પ્રથમ સ્થાન, પ્રથમ સ્થાનની અંદર આપણે માથાનો વિચાર કરવામાં આવે, માથું. બીજું સ્થાન છે એમાં નેત્ર અને મુખ, ગળું, આનો વિચાર કરવામાં આવશે. ત્રીજું સ્થાન છે એની અંદર આપણે ખભા, શરીરના ખભાનો વિચાર કરવામાં આવશે. ત્યાર પછી જે ચોથું સ્થાન છે એમાં હૃદય, છાતી, ફેફસા, આ બધા સ્થાનનો વિચાર કરવામાં આવશે. પાંચમું સ્થાન છે એમાં જઠર, પેટ, આનો વિચાર કરવામાં આવશે. છઠ્ઠા સ્થાનની અંદર નાભી પ્રદેશ, આપણો જે નાભી પ્રદેશ છે તેનો વિચાર કરવામાં આવશે. સાતમા ભાવની અંદર નાભી પ્રદેશથી નીચેનો ભાગ, નાભી પ્રદેશથી નીચેનો ભાગ, કમર, આનો વિચાર કરવામાં આવશે. આઠમા સ્થાનથી ગુપ્તાંગો, ગુપ્તાંગોનો વિચાર કરવામાં આવશે. નવમા સ્થાનથી જાંઘ, એનો વિચાર કરવામાં આવશે. દસમા સ્થાનથી આપણા ઘૂંટણ, એનો વિચાર કરવામાં આવશે. 11મા સ્થાનથી નળો એટલે કે પગની પાની અને ઘૂંટણ વચ્ચેનો જે ભાગ છે એનો વિચાર કરવામાં આવશે અને 12મા ભાવથી પાનીનો વિચાર કરવામાં આવશે. તો આ જે કાલ પુરુષની કુંડળી છે એની અંદર કોઈ પણ જાતકની કુંડળી હોય, આપણે એના ઘૂંટણ વિશે વિચારતા હોય તો 10મો ભાવ જોવો પડે. એના હૃદય, છાતી, ફેફસા વિશે વિચારવું હોય તો ચોથો ભાવ જોવો પડે. પેટની કોઈ બીમારી ચેક કરતા હોઈએ તો પાંચમા ભાવનો વિચાર કરવો જોઈએ. આ રીતે આપણે વિચાર કરવાનો છે. અત્યારે આટલું જ. વધુ આવતા અંકે હર હર મહાદેવ.